ગીતાભાઈ, અમારા બાપાને ડૉક્ટરે બોલવા ના પાડી છે, તોય આખો દી બક બક કર્યા કરે. એને કંઈક કહો નહીં તમે. હવે આ ઉંમરે એને કાંઈ ન કહેવાય, એની રીતે જીવવા દેવાય અને આપણું કાંઈ માને નહીં, કારણ કે એનો સ્વભાવ જ પહેલેથી એવો છે. અને બધા ભાઈઓ હરખા. અમારા વહતા બાપા હતા, છે તો એના જ ભાઈને, તો એને ઓલું ઓપરેશન કરાવ્યું હતું, આપણું આ પ્રોસ્ટેટનું, બરાબર. એ ઓપરેશન કરાવ્યું તો ડૉક્ટરે કીધું હતું કે બાપા, હમણાં 15-20 દી કાંઈ બહુ હાલો સાલો કરતા નહીં, બજારે ઓછું જવું, બેઠું રહેવું અને કોથળી આમ નીચી રાખવી કે કમરથી. તોય તમારે ઘેરે કોઈ ન હોય એટલે તમારે પદરુક પદરુક કરતા ઉપડે, જાય વશરામ બાપાને ડેલે, ત્યાં જઈને એને વશરામ બાપા બેહે. પછી કે તે તો ભેં લીધી નવ સુંદરી, બાકી આખા પંથકમાં એ કે તે ડંકો વગાડી દીધો. અને પાછા પદરુક પદરુક કરતા ઘેરે આવે ને ઓલી કોથળી હોય ને યુરિનની, એ નાખે અહીંયા ખંભે, યુરિયાનું બાસકું નાખ્યું હોય એમ. કોઈને કીધા જેવું નથી અટાણે.